Junagadh શહેરના ઇતિહાસમાં હજુ સુધી એક પણ ઓવરબ્રિજ બન્યો નથી, તો Junagadhમાં બનવા જઈ રહેલા પ્રથમ ઓવરબ્રિજને લઈ હવે સ્થાનિક લોકોમાં વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. ઓવરબ્રિજ રેલવે સ્ટેશનથી લઈ ગાંધી ચોક સુધીની સરકારી જમીન પર બનાવવામાં આવે તેવી માંગ થઈ. સામાન્ય જનતા સાથે કોંગ્રેસે પણ ઓવરબ્રિજની ડિઝાઇનમાં બદલાવ કરવાની માંગ કરી. કોંગ્રેસના પ્રદેશ ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા વિરોધમાં જોડાયા હતા.
Junagadh મહાનગરપાલિકા દ્વારા આર્કિટેક્ટને લાખો રૂપિયા ખર્ચી એક વખત એક આકારની ડિઝાઇન બનાવેલી. આ ડિઝાઇન સર્વમાન્ય હતી, લોકોને સગવડતારૂપ હતી, ટ્રાફિકનું સરળીકરણ થતું. આજે જે ચાર પાયાવાળી ડિઝાઇનના બે પાયા કેન્સલ કરી અને કાયમી ટ્રાફિકની સમસ્યા સર્જાય એવી એસ આકારની ડિઝાઇન ખબર નહીં ક્યાં ટેકનિકલ માણસે તૈયાર કર્યો અને કોની બુદ્ધિથી આવું મગજમાં આવ્યું હોય. આ એસ આકારની ડિઝાઇન એવા પ્રકારની છે, માની લો કે તમે બસ સ્ટેન્ડ કે ગિરિરાજના પોઈન્ટ ઉપર ઊભા છો અને તમારે રાજકોટ તરફ કે રેલવે સ્ટેશન તરફ જવું છે, તો તમારે જોશીપરા સરદારપરા તરફનો ઓવરબ્રિજ ચડવાનો, એસ આકારે તમે ઓવરબ્રિજ ક્રોસ કરી ગાંધી ચોક ઉતરો, ગાંધી ચોકથી ફરી તમારે સર્વિસ રોડનો ઉપયોગ કરી અને તમે રાજકોટ કે રેલવે સ્ટેશન તરફ જઈ શકો. આમાં સમયનો પણ વ્યય થાય અને શહેરના હાર્દ સમા ગાંધી ચોકમાં કાયમી એક તો સમસ્યા, ટ્રાફિકની સમસ્યા.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને અમુક પદાધિકારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. આમાં અમારા કોર્પોરેટર પણ આવ્યા છે. બ્રિજની ડિઝાઇનને લઈને આ લોકોએ રજૂઆત કરી છે કે અગાઉમાં જે એચ આકારની ડિઝાઇન હતી અને અત્યારે જે આપણે એસ આકારની ડિઝાઇન છે, આના વચ્ચે ચર્ચા વિચારણા થઈ છે અને ચર્ચા વિચારણા મુજબ અમુક જે કન્ફ્યુઝન્સ હતા આને પણ અમે ખુલ્લે દિલથી ચર્ચા કરી છે અને ખરેખર જે સાચી વસ્તુ છે આને આનું ધ્યાન અમારું દોરવાનો પ્રયત્ન કર્યું છે અને અમે આનું દોરવાનો પ્રયત્ન કર્યો છે.
Junagadhનો પ્રથમ ઓવરબ્રિજ બન્યા પહેલા જ વિરોધ થઈ રહ્યો છે. પ્રથમ ઓવરબ્રિજની ડિઝાઇનને લઈ લોકોમાં રોષ છે. ઓવરબ્રિજની ડિઝાઇન અને લેઆઉટમાં ફેરફાર થતા વિરોધ. સમગ્ર મામલે ધારાસભ્ય સંજય કોરડિયાએ કહ્યું છે કે બ્રિજની ડિઝાઇન તાત્કાલિક તંત્ર લોકોને દર્શાવે. જોશીપરા વિસ્તારમાં બ્રિજ બનવો જ જોઈએ તેવું તેમણે કહ્યું.
એક તો Junagadhની અંદર જોશીપુરાનો જે રેલવેનો ઓવરબ્રિજ છે એ બનવો જ જોઈએ, એમની સાથે ઓવરબ્રિજ બનવો જોઈએ, એમની સાથે હું સહમત છું. અને Junagadhના લોકો પણ જેટલી સંસ્થાઓ છે કે જે લોકો છે બધા એ ઓવરબ્રિજ બનવાના તરફેણમાં જ છે. અને ઓવરબ્રિજ કાલે નહીં આજે શરૂ થતો હોય તો આજે જ થવો જોઈએ, એની તરફેણમાં દરેક લોકો છે. બીજું મને વીડિયો દ્વારા માલુમ પડ્યું કે બે તબક્કામાં થશે, તો ખરેખર બે તબક્કામાં થવો જોઈએ તો એની ડિઝાઇન અત્યારે જે એપ્રુવલ કરી છે એ લોકો સમક્ષ મૂકી દેવી જોઈએ. આપણે વાતો કંઈક કરી અને લોકોને કંઈક દેખાડી છે, એને બદલે રિયાલિટી દેખાડી તો ખોટી રીતે લોકો પણ વિરોધમાં ન આવે અને કોઈ લોકોને બ્રિજનો વિરોધ પણ નથી અને કોઈ એનો વિરોધ પણ નથી કરતા.